રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સિધ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ થઈ રહેલ છે. તે અંતર્ગત આજ રોજ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ, જે એપલ ગ્રીન પાર્ટી પ્લોટ, ખાકી જાલિયા રોડ, ઉપલેટા ખાતે સંપૂર્ણ શસ્ત્રક્રિયા વિધિ દ્વારા પંદર દંપતી પ્રભુતામાં પગલાં માંડ્યા. દરેક દંપતીને કન્યાદાન એશિયન ફાઉન્ડેશન ઓફ યુથ પ્રજ્ઞાબેન રાજા દ્વારા સત્તાવીસ જેટલી જીવન જરૂરિયાતો વસ્તુ આપવામાં આવી. તેમજ ઉપલેટા શહેરના શ્રેષ્ઠી દ્વારા અન્ય ચૌદા જરૂરિયાત વસ્તુ આપવામાં આવી. તેમજ દીકરીને ચાલીસ કન્યાદાનની જીવન જરૂર વસ્તુઓ આપવામાં આવી. આ સમૂહ લગ્નમાં બેન્ડ બાજા સાથે બાપુના બાવલા ચોક ખાતે વરઘોડાનું પ્રસ્થાન થયેલ, જે રાજમાર્ગ પર ફરેલ અને ગોળુદિક સમય અનુસાર લગ્ન વિધિ પૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન કરવામાં આવેલ, જેમાં મુખ્ય આચાર્ય પદે પ્રમુખ શાસ્ત્રી રાજુભાઈ પી જોશી બિરાજમાન રહેલા. ધર્મોત્સવમાં નારાયણ સ્વરૂપદાસ સ્વામી દ્વારા પંદર દંપતીઓને આશીર્વાદ પ્રાપ્ત કર્યા. તેમજ આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી, આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ મામડિયા, પોરબંદર સાંસદ રમેશભાઈ ધડુક, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, જુનાગઢ ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, જિલ્લા મહામંત્રી રવિભાઈ માકડિયા, માજી ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયા, ઉદ્યોગપતિ દિનેશભાઈ અમૃતિયા, હકુબાવાળા, જામનગર બાર કાઉન્સિલરના પ્રમુખ ભરતભાઈ સુવા તેમજ ઉપલેટા આર્ટ ઓફ લિવિંગના કિરણબેન સુવા, અનિલભાઈ ઢોલકિયા, અમરેલીના હસમુખભાઈ જોશી, અશ્વિનભાઈ ત્રિવેદી, જુનાગઢ નોબલ યુનિવર્સિટીના પંડ્યા સાહેબ, જુનાગઢ વેપારી અગ્રણી હસુભાઈ જોશી, અશોકભાઈ શેઠ, ગુણવંતભાઈ રાણીજા, મયુરભાઈ સુવા, દાનભાઈ ચંદ્રવાડિયા, ગોપાલભાઈ ઝાલાવડિયા વગેરે શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વહાલુડિયા વિવાહમાં આયોજન સફળ બનાવવા સિધ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, રાજુભાઈ ત્રિવેદી, નીલુભાઈ ગોંદિયા, બાદાભાઈ બોરખરિયા, ભવેશભાઈ સુવા, વિક્રમસિંહ સોલંકી, જગદીશભાઈ પેડા, સતીશભાઈ સોત્રીજા, મનુભાઈ બારોટ, કાનાભાઈ ચનાબાબરા, સંજયભાઈ મુરાણી, અનિતા અને ચૌહાણ સહિતના કાર્યકરો જહેમત ઉઠાવી.
સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એશિયન હેલ્થ ક્લબ યુકે દ્વારા અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે. આ સિદ્ધનાથ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રના સર્વજ્ઞાતીય લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વજ્ઞાતીય વાલુડી દીકરીના વિવાહનું આયોજન કર્યું, તેમાં આશરે પંદર જેટલી દંપતીઓએ ભાગ લઈ અને પ્રભુતાના પગલાં માંડ્યા અને અમે ભગવાન પાસે પ્રાર્થના માગી કે આ જે દંપતીઓ આજે અહીંયા પ્રભુતાના પગલાં માંડી અને તેઓ સંસારમાં ખૂબ સુખી રહે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી અમે અમારા સોમનાથ મહાદેવ પાસે પ્રાર્થના. તેમજ આ સિદ્ધનાથ ટ્રસ્ટ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન થયું, તેમાં ઉપલેટાના નગર શ્રેષ્ઠીઓ, ઉપલેટાના અનેક નામી અનામી દાતાઓ દ્વારા પણ અમને સાથ અને સહકાર મળ્યો છે. તો આ નવ દંપતીઓ ખૂબ ખૂબ સુખી અને સમૃદ્ધ રહે તેવી પ્રાર્થના.